સુરતમાં સમાજને લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો છે, જેમાં કિશોરીને બીજી વાર હિન્દુ યુવકને રૂપિયા 2 લાખમાં વેચી મારી અને ત્રીજા યુવકે સિવિલ મેરેજ માટે જીદ કરતા ભાંડો ફૂટ્યો હતો. મળતી માહિતી મુજબ લિંબાયતમાં 14 વર્ષીય મુસ્લિમ તરુણીને નજીકમાં રહેતી બે મહિલાઓએ 2 લાખ રૂપિયામાં મહારાષ્ટ્રના સોલાપુરમાં હિન્દુ યુવકને વેચી દીધી હોવાની ઘટનાએ ચકચાર જગાવી છે. સગીરાને નશાકારક પદાર્થો આપીને પાડોશીઓએ 10 દિવસમાં બે વાર વેચી 2.50 લાખ લઈને બળજબરીપૂર્વક બે વખત લગ્ન કરાવ્યા હતા. સગીરાને પહેલા પણ વેચવામાં આવી હોવાનું અને ત્રીજી વખત વેચવાના પ્રયાસમાં બહાર આવતા પોલીસે 5 વિરુદ્ધ ગુનો નોંધી આ કાવતરાની સૂત્રધાર ગણાતી નૂરી શેખ, તેના પતિ વસીમ સહિત ત્રણની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
લિંબાયત પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં રહેતી એક કિશોરીની માતાએ લિંબાયત પોસ્ટે ખાતે એક ફરિયાદ આપેલ છે કે પોતાની જે નાબાલિક કિશોરી છે એને એની બાજુમાં રહેતા નૂરી શેખ, વસીમ શેખ અને ફરઝાના, આ ત્રણેય લોકોએ એને લલચાવી ફોસલાવી અને એક લસકાણામાં રહેતા સોએબ સાથે નિકાહ કરાવે છે. અને સોએબના ઘરે લસકાણા ખાતે નિકાહ કરવામાં આવેલ અને સોએબ પણ આ લોકો જાણતા હોવા છતાં કે નાબાલિક છે, છતાં એની સાથે ત્યાં 3 દિવસ આ કિશોરીને રાખેલ છે અને ત્યાંથી પછી ફરીવાર આ લોકો જે આરોપીઓ છે એને ત્યાંથી લઈ અને મહારાષ્ટ્રના સોલાપુર ખાતે અને ફરીવાર એક વ્યક્તિ સાથે લગ્ન કરાવેલ હોવાની હકીકત ફરિયાદમાં જણાવેલ છે. હાલ પોલીસે આ સંબંધે વસીમ, નૂરી અને જે આ લગ્ન કરનાર છે સોએબ, એની ધરપકડ કરેલ છે. આ બાબતે ફરજાના અને અન્ય જે એક ઈસમ છે જે સોલાપુરનો, એની ધરપકડ કરવાની બાકી છે. પોલીસ હાલ વિશેષ તપાસ કરી રહી છે. આ બાબતે બળાત્કાર અને પોક્સોની કલમો લગાવી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.